નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચીનમાં ફેફસામાં ઇન્ફેક્શન ખૂબ જ ઝડપીથી ફેલાઈ રહ્યું છે. ભારત પણ આ અંગે એલર્ટ થઈ ગયું છે. ભારતે વિશ્વ આરોગ્ય સંસ્થાને ચીનની સ્થિતિ અંગે સમયસર અપડેટ આપતા રહેવા જણાવ્યું છે. આ અંગે અંગે ત્યારે મિત્રો, આરોગ્ય મંત્રાલયે એક પણ બેઠક યોજી છે, જેમાં પાડોશી દેશ વર્તમાન સ્થિતિ પર ચર્ચા કરવામાં આવી હતી. ભારતમાં આ માટે કેવા પ્રકારની તૈયારીઓ કરવી જોઈએ તે અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠક WHO નિષ્ણાતો, disaster management cells, disease control અને સેલ્સ સહિત ઘણા મહત્વપૂર્ણ વિભાગો સામેલ થયા હતા. બેઠકમાં હાજર રહેલા તમામ નિષ્ણાતો સહમત થયા કે શિયાળાની ઋતુમાં ફેફસાના ચેપમાં વધારો અને મોટી વાત નથી. સ્વાસ્થ્ય મંત્રાલયે કહ્યું કે આ સિઝનમાં ભારત સહિત સમગ્ર વિશ્વમાં લોકો આવી સમસ્યાનો સામનો કરી રહ્યા છે. મંત્રાલયે કહ્યું કે સરકાર સ્થિતિ પર નજર રાખી રહી છે, તેની સહારે તમામ ચેનલોનો ઉપયોગ કરી રહ્યું છે અને તેને WHO ત્યારે પણ આ મામલે સચોટ માહિતી આપવા વિનંતી કરી છે. તાજેતરમાં ચીનની હોસ્પિટલમાં ઘણા વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. દર્દીઓની ખરેખર રાખવામાં ઘણી મુશ્કેલ પડી રહી હોવાનું મળી જોવા મળી રહ્યું છે. આ માટે એચએમપીવી નામનું ઇન્ફેક્શન જવાબદાર હોવાનું કહેવાયું છે. આરોગ્ય સેવા મહાનિદેશકે જણાવ્યું કે એચએમપીવી ફેફસાનો સામાન્ય ચેપ છે. તેમણે કહ્યું કે વૃદ્ધો અને બાળકો ફ્લૂ જેવા ચેપ ઝડપીથી પીડાઈ શકે છે. જો કે આ બહુ જ